ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દ્વિતીય શ્રાવણ સોમવારને લઈ સોમનાથમાં ભક્તોની ભારે ભીડ. પવિત્ર શ્રાવણ માસના દ્વિતીય સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માટે ભક્તોની વિશાળ ભીડ ઉમટી પડી હતી. સમગ્ર મંદિર પ્રાંગણમાં શ્રદ્ધાળુઓની ભાવભીની હાજરી જોવા મળી હતી, જ્યાં ભક્તો દૂર દૂરથી જળ કાવડયાત્રા સ્વરૂપે પુષ્પો, બિલ્વપત્ર અને પવિત્ર જળ લઈ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પધાર્યા હતા. પહેલા શ્રાવણ સોમવારે મહાદેવને શ્વેત પુષ્પો તથા ગુલાબના હારોથી શણગારવામાં આવ્યા હતા. સાથે જ વિવિધ બિલ્વપત્રો અને રંગબેરંગી પુષ્પોથી કરવામાં આવેલા અલૌકિક શૃંગારના દર્શને ભક્તો ધન્યતા અનુભવતા હતા. આરતી દરમિયાન ભરૂચથી પગપાળા નર્મદા માતાનું પવિત્ર જળ લઈ અને યુવાનો મહાદેવના અભિષેક માટે પધાર્યા હતા. પવિત્ર નર્મદા જળથી મહાદેવનો અભિષેક કરી તેમણે આધ્યાત્મિક તૃપ્તિ અને ભક્તિની અનુભવી હતી. શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે ભક્તોની શ્રદ્ધા અને ભક્તિભરી ઉમંગભેર હાજરી સોમનાથ મહાદેવના દિવ્યતાને વધુ ઉજાગર કરે છે. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
મારું નામ સિદ્ધાર્થ છે. અમે વાલેર ગામ, હાંસોટ તાલુકાથી 6 કાવડિયા 25 તારીખે શ્રાવણ ચાલુ થયો તે દિવસે કાવડ લઈને સોમનાથ મહાદેવ મંદિરે પગપાળા આવ્યા છે. અમે શ્રાવણના બીજા સોમવારે સોમનાથ પહોંચ્યા છે અને અમને મહાઆરતીનો લાભ મળ્યો છે અને જળ મહાદેવને અર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે. આ અમારું ત્રીજું જ્યોતિર્લિંગ છે ચાલતા જઈને.
मैं सायली तुषार पाटिल हूँ। हम लोग सब मुंबई से आए हैं, सोमनाथ जी के दर्शन करने आए हैं हम। बहुत अच्छे दर्शन हुए, बहुत अच्छा भगवान का हमें सबको दर्शन हुआ है और यहाँ का परिसर भी बहुत अच्छा है।
आपका कैसा अनुभव हुआ दर्शन?
अनुभव के लिए
बहुत बहुत आनंद हो गया हम सबको। बहुत अच्छा अनुभव आया है।
दर्शन भी जल्दी हुआ।
दर्शन भी जल्दी हुआ है। सोमवार, श्रावणी सोमवार है, फिर भी हमें बहुत जल्दी दर्शन हुआ है।
सिस्टम अच्छा।
मैनेजमेंट सब अच्छा है इधर का।
आपको कोई तकलीफ पड़ी है मैम?
नहीं, कोई तकलीफ नहीं, सब अच्छा है, सुविधा अच्छा है, सब अच्छा है।